ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ મુદ્દે શરૂ થયેલી કડકાઈ વચ્ચે લોકોમાં મિશ્ર પ્રતિસાદ નોંધાયો છે રવિવારે લાલ દરવાજા મેઇન રોડ ઉપર ડીજેના તાલે હેલ્મેટ પહેરી નાચી રહેલા લોકોને કારણે ભારે પોતું છવાયું હતું દીકરીનું મોસળો લઈને નીકળેલા પરિવારજનોએ ડીજી ઉપર હેલ્મેટ પહેરી ડિસ્કો કર્યો હતો ને લઈ જાહેરમાં અનોખી શૈલીમાં ગુસ્સો વ્યક્ત કર્યો હતો

મોસાળો લઈને જઈ રહેલા વાઘેલા પરિવારે હેલ્મેટ પહેરી જાહેરમાં ડાન્સ કર્યું હતું રામપુરા પટેલ વાડી સુધી તેઓ હેલ્મેટ પહેરી નાચતા નાચતા વાડી પહોંચ્યા હતા આ અંગે કિરીટ વાઘેલાએ જણાવ્યું હતું કે શહેરમાં દર બસો મીટરે ટ્રાફિક સિગ્નલ બમ્પ અને ખાડાઓ જોવા મળી રહ્યા છે યોગ્ય ગુણવત્તા ધરાવતી હેલ્મેટ નહીં મળતા લોકો સાવ હલકી કક્ષાની હેલ્મેટ ખરીદી કરી રહ્યા છે લોકો ભયભીત થયા છે લોકોમાં ગુસ્સો હોય રવિવારે મોસાળામાં હેલ્મેટ પહેરી ડાન્સ કરવાનું પરિવારે નક્કી કર્યું હતું આજે એક સામાજિક પ્રસંગ દ્વારા અમે બધા ભેગા થયા હતા અને પ્રસંગમાં જતા ફેરી હું એ ખાસ કરીને જોયું હતું કે લોકો હેલ્મેટ લેવા માટે પરમ પડી અને ખૂબ રોડ પર દહેશતનો માહોલ ડરનો માહોલ ઊભો હોય એવો માહોલ સર્જ્યો હતો ખાસ કરીને આજે એ પ્રસંગમાં અમારા સાથે જે આવેલા લોકો પણ મહેમાનો પણ હેલ્મેટ લેવા માટે પડમ પડી થઈ રહી હતી અને ખાસ કરીને વિચારમાં આવ્યું કે આ પ્રમાણેનો હેલ્મેટનો કાયદો જરા આ અમલમાં હોય અને લોકોમાં જનજાગૃતિ નહીં પણ એક ભયનો માહોલ હોય એ જોતા અને જોયું કે રોડો પર કોઈ પણ જાતના સેફ્ટી કે આઈએસ માર્ક વગરના હેલ્મેટો લોકો લઈ રહ્યા છે કાળા બજારી થઈ રહી છે લોકોના પાસે દુનિયાભરના પૈસા ખંખેરવામાં આવી રહ્યા છે ખરેખર એ તપાસનો વિષય છે અને જનજાગૃતિ એવી હોવી જોઈએ કે ખરેખર આઈએસ માર્ગના

કે જ્યાં રોડો પર ખૂબ મોટો ટ્રાફિકની સમસ્યા હોય અને એ સમસ્યામાં લોકો માત્ર વીસ થી ત્રીસની ઝડપે જ ગાડી ચલાવી શકે છે અને ખાસ કરીને લોકો ટ્રાફિકમાં બહુ મોટી સમસ્યામાં ફસાયા હોય ત્યારે આ હેલ્મેટનો કાયદો ખૂબ અગવડ ભર્યો અને વિરાદાયક છે ખાસ કરીને આ આ હેલ્મેટનો કાયદો જે હાઈવે રોડ પર આવતા વ્યક્તિઓ માટેનો જ હોવો જોઈએ કારણ કે એ લોકો ખૂબ દૂરથી અપડાઉન કરતા હોય છે ત્યારે આ લોકોએ ફરજિયાદ હેલ્મેટ પહેરવો જોઈએ જેવી જનજાગૃતિમાં અમે પણ સામેલ થઈએ છીએ પરંતુ સિટીમાં આની ખરેખર કોઈ જરૂર નથી માટે આ સિટીમાં આ હેલ્મેટનો કાયદો રદ થવો જોઈએ